નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 13મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં રેવન્યુ તલાટીનો કોર્સ લેવો હોય તો એક વર્ષની વેલિડિટી મળશે, જેમાં કરંટ અફેરની સાથે આ તમામ વિષયો પણ આવી જશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરી શકો છો, આ નંબર ઉપર મેસેજ કરી શકો છો. શરૂ કરીએ આજના 13મી ઓગસ્ટના કરંટ અફેર. શરૂઆતમાં આપણે 8થી લઈને 10 MCQ છે, બરાબર, એ વન લાઇનર ક્વેશ્ચન તરીકે સ્ટડી કરશું અને ત્યારબાદ છે 7 જેટલા MCQ છે એ આપણે એઝ અ ડિસ્ક્રિપ્ટિવ MCQ તરીકે સ્ટડી કરશું. ક્લિયર? તો ડેઇલી 15થી 17 MCQ હોય છે આપણા, એમાંથી તમારા ક્વેશ્ચન આવવાની સંભાવના મેક્સિમમ હોય છે. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે કે વ્હાઇટ હાઉસ શિખર સંમેલન પર ઐતિહાસિક શાંતિ સમજૂતી કરાર પર હસ્તાક્ષર છે કયા દેશો દ્વારા કરવામાં આવેલા છે? તો વ્હાઇટ હાઉસ શિખર સંમેલન પર ઐતિહાસિક શાંતિ સમજૂતી કરાર છે એ અઝરબૈજાન અને અર્મેનિયા બંને મળીને કર્યા છે. હાલમાં જ દેશનું બીજું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ ભારતના કયા શહેરમાં બનશે? સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ છે એ અમદાવાદ ક્રિકેટ સ્ટેડિયમ છે. ત્યારબાદ બીજું સૌથી મોટું સ્ટેડિયમ જે છે, બરાબર, એ બેંગ્લોર ખાતે બનશે. તો આન્સર આવશે બેંગ્લોર. રાજ્ય પૂછે તો કર્ણાટક. એસટીક્યુસી પ્રમાણન પ્રાપ્ત કરનારો સૌથી પહેલી બેંક કઈ બની છે? બેંક ઓફ ઇન્ડિયા સૌથી પહેલી બેંક બની છે જેણે એસટીક્યુસી પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યું છે. બીઈએમએલ દ્વારા વંદે ભારત કોચનું નિર્માણ કયા રાજ્ય ખાતે કરવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો વંદે ભારત કોચનું નિર્માણ મધ્યપ્રદેશમાં થશે, બીઈએમએલ એ જાહેરાત કરી છે. કયા દેશ દ્વારા ચંદ્ર ઉપર એક પરમાણુ રિએક્ટર સ્થાપવા અંગે યોજના બનાવવામાં આવી રહી છે? તો ચંદ્ર ઉપર એક પરમાણુ રિએક્ટર બનાવશે અમેરિકા. અમેરિકા આ માટેની યોજના બનાવી રહ્યું છે. ચંદ્ર ઉપર આપણો જે કુદરતી સેટેલાઇટ છે એને આપણે ચંદ્ર અથવા તો મૂન કહીએ છીએ. ઓકે, પૃથ્વીનો. ક્લિયર? ભારતની પૂર્વાનુમાન પ્રણાલી છે એ વર્ષા પૂર્વાનુમાનમાં કેટલા ટકા એમાં વૃદ્ધિ નોંધાઈ છે? તો ભારતની પૂર્વાનુમાન પ્રણાલી પ્રમાણે છે ભારતનું જે વર્ષા પૂર્વાનુમાન છે, પૂર્વાનુમાન, એમાં ટોટલ 30%ની વૃદ્ધિ નોંધાઈ છે. ઓકે, હાલમાં જ કયા દેશના પુરાતત્વવિદો દ્વારા 14 વ્યક્તિઓના 3000 વર્ષ જૂના અવશેષો શોધી કઢાયા છે? તો પેરુની અંદર આ થયું છે. આન્સર આવશે પેરુ. પેરુમાં 14 વ્યક્તિઓના 3000 વર્ષ જૂના અવશેષો મળી આવ્યા છે. હાલમાં જ કઈ બેંક દ્વારા ખાતા ધારકો માટે મિનિમમ બેલેન્સ લિમિટ છે, બરાબર, એ 50,000 કરવામાં આવી છે? તો મિનિમમ બેલેન્સ લિમિટ છે, બરાબર, આ 50,000 કરી છે આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા. આન્સર આવશે આઈસીઆઈસીઆઈ બેંક. આમાં મેટ્રો સિટીની અલગ લિમિટ છે. ઓકે, પછી અર્બન એરિયાની અલગ લિમિટ છે અને ગ્રામીણ વિસ્તારોની પણ અલગ લિમિટ છે. તો મેક્સિમમ લિમિટ છે આટલી કરી છે, ઓકે, મેટ્રો સિટીમાં તો 50,000 મિનિમમ બેલેન્સની લિમિટ આઈસીઆઈસીઆઈ બેંકે કરી છે, જેના લીધે ચર્ચામાં હતું. વિયેતનામી ઓટોમોબાઈલ કંપની જેનું નામ છે વિનફાસ્ટ, એમણે કયા સ્થળે ભારતમાં પોતાનો પ્લાન્ટ શરૂ કર્યો છે? તો તુતિકોરિનમાં કર્યો છે. આન્સર આવશે તુતિકોરિન. ઇજિપ્તે કયા દેશ સાથે 35 અબજ ડોલરના પ્રાકૃતિક ગેસ નિકાસ માટે સમજૂતી કરાર કર્યો છે? તો ઇજિપ્ત અને ઇઝરાયલ વચ્ચે આ કરાર થયા છે, તો આન્સર આવશે ઇઝરાયલ. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. ક્લિયર? તો આ હતા આપણા આજના વન લાઇનર ક્વેશ્ચનો. હવે એવી જ રીતે આપણે થોડાક ડિસ્ક્રિપ્ટિવ ક્વેશ્ચનનો સ્ટડી કરીએ તો એમાં સૌથી પહેલો ક્વેશ્ચન આવે છે, ભારતના ટોપ 10 સુરક્ષિત શહેરો છે એમાં ટોચના સ્થાન ઉપર કયું શહેર રહ્યું છે? તો ભારતના ટોપ 10 શહેરો છે ને એમાં થોડાક વધારે ગુજરાતમાં છે, પણ ટોચના સ્થાને છે મેંગ્લોર છે. તો ઓપ્શન બી આપણો જવાબ થશે. ભારતના ટોપ 10 સુરક્ષિત શહેરોની યાદી જાહેર થઈ, એક રિપોર્ટ પ્રકાશિત થયો. ટોચનું સ્થાન મેંગ્લોરનું છે, કર્ણાટકમાં આવેલું છે મેંગ્લોર. મેંગ્લોર છે એનો સેફ્ટી ઇન્ડેક્સ છે, બરાબર, એ પ્રમાણે સ્કોર છે 74.2 છે. અને વૈશ્વિક ગ્લોબલ રેન્કની વાત કરીએ, ઓકે, ગ્લોબલ રેન્ક, તો ગ્લોબલ રેન્કમાં વિશ્વમાં મેંગ્લોર 49માં ક્રમ ઉપર આવે છે. બીજો ક્રમ ગુજરાતના વડોદરાનો છે, ઓકે, એનો સેફ્ટી ઇન્ડેક્સ છે 69.2 છે, ઓકે, અને એનો જે ગ્લોબલ રેન્ક છે એ 85 છે. ત્રીજો ક્રમ અમદાવાદનો આવે છે, એ પણ ગુજરાતમાં જ છે અને એનો જે સ્કોર છે સેફ્ટી સ્કોર એ 68.2 છે અને એનો રેન્ક છે એ 93 છે ગ્લોબલી. ક્લિયર? બાકી ચોથા ક્રમ ઉપર સુરત છે, પાંચમા ક્રમ ઉપર રાજસ્થાનનું જયપુર છે, તો એ પણ આપણે યાદ રાખશું. ક્લિયર? આ બધા ગુજરાતના છે એટલે આ રેન્કિંગ ઉપર થોડું વધારે ભાર આપજો. ભારતીય રેલવે એમણે એશિયાની સૌથી લાંબી માલગાડીનો ટ્રાયલ રન કર્યો, એનું નામ શું છે? ટૂંકમાં જે સૌથી લાંબી એશિયાની માલગાડી છે એનો ટ્રાયલ અત્યારે શરૂ કર્યો છે. આ માલગાડીનું નામ કહેવાનું છે, માલગાડીનું નામ રાખ્યું છે રુદ્ર. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ છે એશિયાની સૌથી લાંબી માલગાડી છે, ઓકે, એનું નામ રાખવામાં છે રુદ્ર. એનું સફળ ટ્રાયલ અત્યારે રન કર્યું છે. ઓકે, ટોટલ આની લેન્થ કેટલી હતી? ઓકે, માલગાડીની લેન્થ હતી 4.5 કિલોમીટર. આ માલગાડીની લંબાઈ છે. ઓકે, બાકી હેતુ શું છે આનો? તો કે ભારતના માલ પરિવહનની ક્ષમતામાં વધારો કરવો, ટર્ન અરાઉન્ડ છે એના સમયમાં ઘટાડો કરવો અને સંસાધનોની બચત કરવી. તો આ એનો હેતુ છે. સ્કીપ કરી શકાય, અમુક પોઈન્ટ છે એ તમે યાદ ન રાખો તો ચાલે.
જે રૂટ હતો એ કયો હતો? ઓકે, તો ક્યાંથી ક્યાં ગઈ હતી એ યાદ રાખવાનું છે, આ અગત્યનો પોઈન્ટ છે. તો ગંજીબાજા રેલવે સ્ટેશન છે એ ઉત્તર પ્રદેશના ચંદોલીમાં આવેલું છે. ત્યાંથી ઉપડી અને ઝારખંડના ગઢવા સુધી ગયેલી. તો કયા રાજ્યથી ઉપડીને કયા રાજ્યમાં ગઈ, સાથે સાથે બંને રેલવે સ્ટેશનના નામ પણ યાદ રાખવાના છે. ક્લિયર? કુલ કેટલું અંતર કાપ્યું આણે? તો 209 કિલોમીટરનું અંતર કાપ્યું આ માલગાડીએ. કેટલું? 209 કિલોમીટરનું. સમય કેટલો લાગ્યો એ તમારે પરીક્ષા માટે યાદ રાખવાની જરૂરિયાત નથી, 5 કલાક 10 મિનિટ, પણ એવો ક્વેશ્ચન નહીં પૂછે. ઓકે, આની સરેરાશ ઝડપ કેટલી હતી એવું પૂછી શકે તો 40.5 કિલોમીટર પ્રતિ કલાક. ક્લિયર? તો આની વિશેષતા એ જ છે કે આ એક મોટી માલગાડી છે, તો બહુ મોટા પ્રમાણમાં માલનું વહન કરી શકે અને એની કાર્યક્ષમતામાં વધારો થઈ શકે છે. તો ભારતીય રેલવે પરિવહન છે એની આ સૌથી પહેલી મહત્વપૂર્ણ સિદ્ધિ છે. એશિયાની સૌથી લાંબી માલગાડી, જેનું નામ રાખ્યું છે રુદ્ર, એમણે સફળતાપૂર્વક ટ્રાયલ પણ કરી લીધી. વિક્રમ સારાભાઈની જન્મજયંતિની ઉજવણી કરી હતી, તો એ કઈ સંસ્થાના સ્થાપક હતા? તો હાલમાં જ વિક્રમ સારાભાઈની 106મી જન્મજયંતિ ઉજવાઈ છે. એ અતિરાના સ્થાપક હતા, જેનું નામ છે Ahmedabad Textile Industrial Research Association, અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ, જેને આપણે આઈઆઈએમ તરીકે ઓળખીએ છીએ, એમના પણ એ સ્થાપક હતા. ઓકે, તો એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. હવે વિજ્ઞાન ટેકનોલોજીનો જે સબ્જેક્ટ છે તલાટીના કોર્સમાં ભણાવ્યો છે, એમાં મેં લગભગ 25 જેટલા એવા ફેમસ વૈજ્ઞાનિકો તમને સ્ટડી કરાવેલા છે, જેમાંથી આ એક વિક્રમ સારાભાઈ વિશે પણ એમાં આપણે ઘણી બધી માહિતી સાથે ચર્ચા કરેલી છે. અને એક વખત પરીક્ષામાં પ્રશ્ન આવેલો પણ છે, બરાબર? જે રીતે મેં ક્વેશ્ચન મૂક્યો છે એ રીતે જીપીએસસીમાં એક વખત પૂછાઈ ગયો છે. 12 ઓગસ્ટના રોજ છે 106મી જન્મજયંતિ હતી. ઓકે, તેમને બનાવેલી આ ગાડી છે આજે પણ અમદાવાદમાં વિક્રમ સારાભાઈ કમ્યુનિકેશન સેન્ટર છે ત્યાં ઉપસ્થિત છે. Okay, Indian Institute of Management, જેને આપણે આઈઆઈએમ કહીએ છીએ, અને અટીરા, એ બંનેની સ્થાપના કરી હતી. અટીરાનું ફૂલ ફોર્મ યાદ રાખી લેજો. ઓકે, સારાભાઈના પ્રયત્નોથી છે 1975ની અંદર છે આર્યભટ્ટ છે એને રશિયાના કોસ્મોડ્રોમથી પૃથ્વીની બહાર કક્ષામાં મૂકવામાં આવેલો. તો વિક્રમ સારાભાઈના પ્રયત્નોથી છે આર્યભટ્ટ નામનો સેટેલાઇટ ક્યારે? 1975માં લોન્ચ થયેલો. ઓકે, જન્મ એમનો 12 ઓગસ્ટ 1919ના રોજ ગુજરાતના અમદાવાદમાં થયેલો છે. એમના પિતાનું નામ અંબાલાલ દેસાઈ છે, માતાનું નામ સરલા દેવી છે, પત્નીનું નામ મૃણાલિની છે. ભરતનાટ્યમ નૃત્ય સાથે સંકળાયેલા છે. ઓકે, નિધન એમનું થયેલું કેરળમાં તિરુવનંતપુરમ ખાતે 1971માં. એમને મળેલા પુરસ્કારો યાદ રાખી લેજો. શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર 1962માં મળ્યો હતો. હવે આ પુરસ્કારનું નામ બદલાઈ ગયું છે. શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર છે એ વિજ્ઞાન રત્ન પુરસ્કારો છે એની અંદર મર્જ થઈ ગયા છે. ઓકે, બીજી વાત કરું તો પદ્મભૂષણ એમને મળેલો છે 1966માં અને પદ્મ વિભૂષણ મળેલો છે 1972માં. ક્લિયર? તો આ બધા એમને મળેલા પુરસ્કારો પણ સાથે યાદ રાખી લેજો. આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? 13 ઓગસ્ટ આજે આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ હતો. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ છે એની ઉજવણી 13 ઓગસ્ટ 2025ના રોજ કરવામાં આવેલી હતી. 1997માં સૌથી પહેલી વખત આ દિવસ સેલિબ્રેટ થયેલો. હાલમાં જ આંતરરાષ્ટ્રીય ખગોળ અને ખગોળ ભૌતિકી ઓલિમ્પિયાડ 2025નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આંતરરાષ્ટ્રીય ખગોળ અને ખગોળ ભૌતિકી ઓલિમ્પિયાડ છે, ઓકે, એનું આયોજન હાલમાં જ કરવામાં આવેલું છે અને એ ભારતમાં થયેલું છે. તો ઓપ્શન એ આપણો આન્સર બનશે. હાલમાં જ છે આંતરરાષ્ટ્રીય ખગોળ અને ખગોળ ભૌતિકી ઓલિમ્પિયાડ છે એ ભારતમાં મુંબઈ ખાતે થયેલું. તો ભારતમાં કઈ જગ્યાએ આયોજન થયું? ભારતમાં થયું તો બરાબર, ભારતમાં થયું મુંબઈ ખાતે. સ્ટેટ પૂછે તો મહારાષ્ટ્ર. ઓકે, સૌથી પહેલી વખત છે આ પ્રકારની ઇવેન્ટ છે એ ભારતમાં થઈ રહી છે. ઓકે, તો ફર્સ્ટ ટાઈમ આવું બન્યું છે. અને કેટલામી આવૃત્તિ છે એવું પણ પૂછે તો એડિશન યાદ રાખજો, 18મી આવૃત્તિ છે. ઓકે, મુખ્ય આયોજકાના કોણ છે? Homi Bhabha Centre for Science Education અને સંલગ્ન સંસ્થાની સાથે જોડાયેલી છે, એનું નામ છે Tata Institute of Fundamental Research. Okay, તો બંનેને યાદ રાખી લેજો. એશિયા સર્ફિંગ ચેમ્પિયનશિપ 2025નું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવેલું છે? સર્ફિંગ ચેમ્પિયનશિપ તમિલનાડુમાં થઈ છે, મહાબલીપુરમ ખાતે. તો ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. તો એશિયા સર્ફિંગ ચેમ્પિયનશિપ ભારતના તમિલનાડુ રાજ્યમાં મહાબલીપુરમ ખાતે થઈ છે. ટુર્નામેન્ટ છે એ ભારતના, આ ટુર્નામેન્ટની અંદર ભારતના રમેશ બુઢિયાલ છે એમણે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. કયો? Bronze medal. અને એશિયાઈ સર્ફિંગ ચેમ્પિયનશિપમાં મેડલ મેળવનારા તે સૌથી પહેલા ભારતીય ખેલાડી પણ બન્યા છે રમેશ બુઢિયાલ. ઓકે, સર્ફિંગ કોને કહેવાય? તો સમુદ્રી તરંગોના જે હોય છે તો એના ઉપર બોટ રાઇડિંગ કરવાની રમત છે ને સર્ફિંગ કહેવાય છે. ઓકે, આ પ્રકારના દરિયાના મોજા આવતા હોય, બરાબર, એમાં કોઈ વ્યક્તિ છે આ રીતે રાઈડ કરતા હોય, બરાબર, દરિયાના મોજા ઉપર, એને સર્ફિંગ કહેવાય છે. નીચેનામાંથી કયા દેશમાં ગઈ જાત્રાનો તહેવાર ઉજવાયેલો છે? તો આ નેપાળમાં ઉજવાયેલો છે, તો આન્સર આવશે નેપાળ. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. ગાય જાત્રા તહેવાર છે એ નેપાળનો તહેવાર છે અને આ નેપાળ છે એની આ 255 વર્ષ જૂની પરંપરા પણ છે ગાય જાત્રા તહેવારની. તો નેપાળની અંદર આ તહેવાર ઉજવાય છે, ધામધૂમથી ઉજવાય છે. આ ઉપરાંત ગાથે મંગલ ઉત્સવ છે એ પણ નેપાળમાં ધામધૂમથી ઉજવાયેલો હતો. આ ગાથે મંગલ ઉત્સવ છે એ પ્રેત આત્માને ભગાવવા માટે તેમજ સમૃદ્ધિ લાવવા માટે ઉજવાય છે નેપાળમાં. ગાથે મંગલમ ઉત્સવ છે એને ઘંટાકર્ણ ચતુર્દશી પણ કહેવાય છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ઓકે, ગાય જાત્રા પણ નેપાળનો છે, ગાથે મંગલમ ઉત્સવ પણ ત્યાંનો જ છે. ઓકે, ઉપરાંત નેપાળના પ્રધાનમંત્રી યાદ રાખીશું કેપી શર્મા ઓલી, રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ છે. ઓકે, અને નેપાળના થોડાક બીજા તહેવારો પણ તમને કહી દઉં. ગાય જાત્રા આવી ગયો, ઇન્દ્ર જાત્રા નેપાળનો છે, લોસાર ફેસ્ટિવલ પણ નેપાળનો છે, કુકુરમુત્તા ફેસ્ટિવલ પણ નેપાળનો છે. ક્લિયર? તો આ બધા ફેસ્ટિવલો નેપાળના છે. ક્લિયર? તો આ તો આપણો આજનો 13મી તારીખનો વીડિયો અને મળીશું. બીજી એક વાત કરી દઉં, 12 તારીખનો વીડિયો બાકી છે. ઓકે, આવી જશે એક બે દિવસની અંદર તમારા માટે. બાકી 13 તારીખથી અત્યારે પાછો રેગ્યુલર વીડિયો શરૂ જ કરી દીધા છે. ઓકે, મેં તમને જણાવેલું હતું કે નોટિફિકેશનમાં, એપ્લિકેશનની અંદર કે 10થી લઈને 15 તારીખ સુધીમાં વીડિયો ડિલે થઈ શકે છે. તો અત્યારે 12 તારીખનો વીડિયો છે, થોડોક ડિલેના કારણે આપણે અત્યારે પબ્લિશ નથી કર્યો. ઓકે, પરંતુ તમને પીડીએફ અને એનો વીડિયો છે એ ટૂંક સમયમાં મળી જશે 15 તારીખ પહેલા. ક્લિયર? બાકી 13 તારીખથી રેગ્યુલર લેવાનો પ્રયાસ કરું છું, પણ હજી પણ કદાચ કામ આવે, બરાબર, તો કદાચ વિડીયોમાં ડિલે થઈ શકે છે. ઓકે, 15 તારીખ પછી લગભગ પ્રોબ્લેમ નહીં થાય. ક્લિયર? તો તમને રેગ્યુલર વીડિયો મળતા રહે એ મારો પૂરો પ્રયત્ન રહેશે. ટેસ્ટ ને બધું પણ તમને રેગ્યુલર મળતું રહે મારો પ્રયત્ન રહેશે. બીજી વાત, હજી ઈ બુક છે, બરાબર, ઓગસ્ટની એક પણ આપણે પબ્લિશ નથી કરી. તો શક્ય છે કે 16 તારીખે હું ફર્સ્ટ અને સેકન્ડ વીકની બંનેની ઈ બુક સાથે પબ્લિશ કરું. ઓકે, તો 16 અથવા તો 17 તારીખ સુધીમાં બંને ઈ બુક તમને સાથે મળી જશે એપ્લિકેશનની. ક્લિયર? તો આ બધી સૂચનાઓ પેડ યુઝર માટે છે, એટલે લાસ્ટમાં મેં એટલી તમને અનાઉન્સમેન્ટ કરેલી છે. ક્લિયર? ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.